સુરતમાં ગણેશ પંડાલ પર થયેલા હુમલાને રાજકોટ આવેલા વિશ્વ હિન્દુ પરિષદના મહામંત્રી મિલિંદ પરાંડેએ વખોડી કાઢ્યો હતો તેઓએ કહ્યું કે આ પ્રકારની હિંસાને કચડી નાખવી જોઈએ સરકાર પાસેથી હિન્દુ મંદિરોનું સંચાલન પરત હિન્દુ સંગઠનોને સોંપવાની અમારી માંગ છે વિશ્વ હિન્દુ પરિષદ કા મત એ કે હિન્દુ મંદિરો કા સંચાલન હિન્દુ સમાજને ને જોઈએ ચેર ઇસલી આગામી કાલ ખંડ સરકારી નિયંત્રણ ને હિન્દુ મંદિર મુક્ત કરના કુકી એક પક્ષપાતપૂર્ણ વ્યવહાર છે कोई भी मस्जिद या चर्च यह सरकारी नियंत्रण में नहीं है केवल और केवल हिंदू बहुमती इस देश में हिंदू मंदिर ही सरकारी नियंत्रण में है और यह ब्रिटिशों के कालखंड से चलता आ रहा है और इसलिए यह जो प्रक्रिया इसको रोकना चाहिए हिंदू समाज ने अपने मंदिर संचालित करने चाहिए तो वंदे मातरम भी नहीं गाते जिनको देवता के प्रति श्रद्धा नहीं है इस धर्म के प्रति श्रद्धा नहीं है तो गरबा में नाचने में आने के लिए कोई मतलब ही नहीं है મિલિંદ પરાંડે વધુમાં જણાવ્યું હતું કે ગણેશ ઉત્સવ એ રાષ્ટ્રીય લોકપ્રિય ઉત્સવ છે જેમાં વધતી જતી હિંસા તેને કઠોરતાથી દૂર કરવી જોઈએ આ લોકો બીજી વખત આવું કૃત્ય ન કરે તેવી કડક સજા કરવી જોઈએ કેવલ દવે દિવ્ય ભાસ્કર રાજકોટ શેર એન્ડ ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ